એ આવો.
હા, આવ્યા જો ની. બસ.
પાણી લેશો કે ચા લેશો?
ચા હાલ છે, આપણે ગરમ ગરમ ચા કરી દો ને, ચા હાલ છે.
ચા બનાવું કે કોફી બનાવું?
ચા બનાવો, ચા.
ચા બનાવું તો ચામાં આદુ નાખું કે એલચી નાખું?
એલચી નાખો, એલચી, એલચી.
ચામાં પાણી નાખું કે પછી દૂધનો જ સ્પેશિયલ બનાવું?
સ્પેશિયલ દૂધનો, સ્પેશિયલ દૂધ નાખીને રગડા જેવી મસ્ત બનાવી દો.
તો પછી હમણાં તમે જમીને જ
તમે સામા અડધો પોણો કલાક કાઢી નાખો, આદુ નાખો, એલચી નાખી, પૂછી પછી અડધો કલાક જેવું કાઢી નાખ્યું તો જમવામાં લગભગ આખો દિવસ વયો જાય. તમે માંડી વારો, મારે તમે ચાય નથી પીવો ને જમવું નથી. હું છે ને હમણાં જાઉં છું, સીધી રાજકોટ વાળી પકડું ને આજે હોટલ જઈને સારો ચા પી લઈ.
પછી હું જમવાનું બનાવી નાખું, એમાં શું વાર લાગવાની?
એ નાના, રહેવા દો, હું જાઉં છું હો.
તો તમારી મરજી, રોકાવું હોય તો રોકાવું, જવું હોય તો જાવું.
તો સારું, હવે હું જાઉં છું.